હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ દસમાં સ્વાધ્યાય એક પોઈન્ટ બે એનો દાખલા નંબર એક છે શીખવાના છીએ. હવે એની અંદર આપણને કહે છે કે ભાઈ સાબિત કરો કે વર્ગમૂળ પાંચ એ અસમ્ય સંખ્યા છે. કે ભાઈ વર્ગમૂળ પાંચને આપણે અસમ્ય સંખ્યા સાબિત કરવું છે. એટલે અહીંયા સૌથી પહેલાં તો શું કરો કે ભાઈ અસમ્ય સંખ્યા સાબિત કરવા માટે ઊંધું ધારી લેવાનું. ઊંધું ધારી લેવાનો મતલબ કે ભાઈ અહીંયા વર્ગમૂળ પાંચ છે એ સમય સંખ્યા છે એવું આપણે ધારી લઈએ કે ભાઈ ધારો કે વર્ગમૂળ પાંચ એ સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. અને જો સમય સંખ્યા હોય તો આપણને ખ્યાલ છે બાળકો કે જો સમય સંખ્યા હોય તો અંશ અને છેદના સ્વરૂપે લખી શકાય. તેથી આપણે લખીએ ભાઈ તેથી અંશ એટલે કે એ અને છેદ એટલે કે બી એવા મળે એવા મળે કે જેથી શું થાય તો કે ગુસ્સા ઓફ એ બી, ગુસ્સા ઓફ એ બી એટલે કે અંશ અને છેદનો ગુસ્સા કેટલો થશે? એક થાય. યસ, ચલો એટલે હવે અહીંયા શું કરીએ કે ભાઈ વર્ગમૂળ પાંચના આપણે અંશ અને છેદના સ્વરૂપે લખી નાખીએ કે એ ભાગ્યા બી. ચલો બી જે ભાગાકારમાં છે એને સામે લઈ જઈએ એટલે વર્ગમૂળ પાંચ સાથે ગુણાકારમાં થઈ જશે, એટલે વર્ગમૂળ પાંચ બી બરાબર એ. હવે બંનેની સાઈડ ચેન્જ કરી નાખીએ, એ છે અને ડાબી બાજુ લઈ લઈએ, વર્ગમૂળ પાંચ બી છે અને સામેની બાજુ જવા દઈએ એટલે એ બરાબર વર્ગમૂળ પાંચ બી. હવે અહીંયા પ્રશ્ન થાય કે સર તમે સાઈડ ચેન્જ કરી તો નિશાની બદલાય નહીં? તો કે હા, નિશાની બદલાય, અહીંયા પણ માઇનસ થાય ને અહીંયા પણ માઇનસ થાય, પણ બે બાજુ પછી માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. એટલે આપણે અહીંયા લખવાની જરૂર નથી. જો એક જ પદને તમે એક સાઈડ બદલતા હોય તો લખવાની જરૂર છે, બાકી બંનેની સાઈડ બદલતા હોય, ડાબી બાજુ જમણી બાજુ બેની સાઈડ બદલતા હોય તો પછી લખવાની જરૂર નથી. ચલો હવે આગળ, તો કે હવે અહીંયા જો સમય સંખ્યા હોય તેમાં વર્ગમૂળ પદ ના આવવું જોઈએ, એટલે આપણે વર્ગમૂળ પદ કાઢવું છે. એટલે શું કરીએ કે બંને બાજુ વર્ગ લેતા, બંને બાજુ વર્ગ કરતા વર્ગ કરતા અને બંને બાજુ વર્ગ કરશો એટલે શું થશે? તો કે આ બાજુ એનો વર્ગ થઈ જશે બરાબર વર્ગમૂળ પાંચનો વર્ગ એટલે પાંચ અને આ બાજુ બીનો વર્ગ. હવે આનો અર્થ શું થાય? તો કે આનો અર્થ એવો થાય કે ભાઈ અહીંયા એ સ્ક્વેર એને આપણે પાંચ વડે ભાગી શકીએ છીએ, એટલે આને આપણે સમીકરણ નંબર એક આપીએ, કારણ કે આનો ઉપયોગ આપણે પાછળ પણ કરવાનો છે. એટલે હવે અહીંયા લખીએ ભાઈ એ સ્ક્વેર એને પાંચ વડે ભાંગી શકાય છે, ભાંગી શકાય છે. તો હવે પ્રશ્ન થાય કે સર પાછું આને તમે તો સીધો એક ભાગી શકાય છે એવું કહી દીધું, પણ જરાક ધ્યાનથી જો કે ભાઈ અહીંયા આપણે જમણી બાજુ પાંચ ગુણાકારમાં છે, ડાબી બાજુ છે એટલે ક્યાં થશે? ભાગાકારમાં. અને ભાગાકારમાં લઈ જઈશું એટલે એ સ્ક્વેરને પાંચ વડે ભાગશું એટલે જવાબ શું આવશે? બી સ્ક્વેર આવશે. યસ, એટલે અહીંયા ટૂંકમાં એને આપણે ભાગી શકીએ છીએ. જો એ સ્ક્વેરને ભાગી શકાય તો એને પણ ભાગી શકાય, એટલે તેથી લખીએ ભાઈ તેથી એને પણ પાંચ વડે ભાંગી શકાય.
ચલો, હવે અહીંયા એ સ્ક્વેરને આપણે પાંચ વડે હમણાં ભાગ્યા હતા તો આપણને બી સ્ક્વેર જવાબ મળ્યો હતો. તો હવે અહીંયા એને આપણે પાંચ વડે ભાગીએ તો કંઈક અલગ જવાબ મળશે. યસ, તો હવે જે અલગ જવાબ મળશે એ કયો મળશે? તો કે એને આપણે સી કહી દઈએ કે ભાઈ અહીંયા તેથી એ બરાબર શું મળે છે આપણને? પાંચ સી મળે છે. હવે આપણે શું કરવાનું કે ભાઈ અહીંયા સમીકરણ નંબર એક લીધું તો એનો ઉપયોગ કરવાનો છે, મતલબ કે વર્ગ એના વર્ગની કિંમત આપણે મૂકવાની છે. તો હવે એના વર્ગની કિંમત મૂકીએ તો પાછો એનો વર્ગ બનાવવો પડે. એટલે હવે અહીંયા લખીએ ભાઈ બંને બાજુ વર્ગ કરતા, બંને બાજુ વર્ગ કરતા અને બંને બાજુ વર્ગ કરી દઈશું એટલે શું થશે? તો કે એ સ્ક્વેર બરાબર પાંચનો વર્ગ એટલે પચીસ સી સ્ક્વેર. ચલો, હવે એના વર્ગની કિંમત મૂકી દઈએ તો કે એના વર્ગની કિંમત એટલે સમીકરણ એક પરથી, સમીકરણ એક પરથી શું થશે? તો કે સમીકરણ એક પરથી એ સ્ક્વેર છે ત્યાં શું લખાય? તો કે અહીંયા પાંચ બી સ્ક્વેર બરાબર પચીસ સી સ્ક્વેર. ચલો, પાંચ ગુણાકારમાં સામે લઈ જઈએ ભાગાકારમાં, એટલે બી સ્ક્વેર બરાબર પચીસ ભાગ્યા પાંચ અને પચીસને પાંચ વડે ભાગી નાખશું એટલે કેટલા આવશે બાળકો? તો કે પાય ભાઈ પચીસ. એટલે અહીંયા બી સ્ક્વેર બરાબર આપણને જવાબ કેટલો મળશે? પાંચ સી સ્ક્વેર. હવે જરા ધ્યાનથી જોતો કે બાળકો આ જે પદ છે એ કંઈક અહીંયા ઉપર જે આપણને પદ મળ્યું હતું એના જેવું થઈ ગયું કે અહીંયા એ સ્ક્વેર બરાબર પાંચ બી સ્ક્વેર હતો, અહીંયા બી સ્ક્વેર બરાબર પાંચ સી સ્ક્વેર છે. તો અહીંયા આપણે શું લખ્યું હતું કે ભાઈ એના વર્ગને પાંચ વડે ભાગી શકાય, તેથી એને પણ પાંચ વડે ભાગી શકાય. બસ, એટલે અહીંયા સેમ આવું જ છે. હવે આપણે હવે બી માટે લખીએ, કારણ કે જ્યાં એ સ્ક્વેર હતો ત્યાં આપણને બી સ્ક્વેર છે મળ્યા છે. એટલે હવે અહીંયા તેથી લખાય કે ભાઈ આ જે બી સ્ક્વેર છે ને એને પણ આપણે પાંચ વડે ભાગી શકીએ છીએ અને ભાગશું એટલે શું મળશે? તો કે જવાબ અહીંયા સી સ્ક્વેર મળશે. એટલે અહીંયા પાંચ વડે ટૂંકમાં ભાગી શકાય. એટલે લખીએ કે ભાઈ તેથી બી સ્ક્વેરને પાંચ વડે ભાગી શકાય છે. ચલો, બી સ્ક્વેરને પાંચ વડે ભાગી શકાય તેથી લખાય કે ભાઈ તેથી બીને પણ પાંચ વડે ભાગી શકાય, પાંચ વડે ભાગી શકાય. ચલો, હવે આગળ આપણે શું લખ્યું હતું કે ભાઈ એને પણ પાંચ વડે ભાગી શકાય, અહીંયા બીને પણ પાંચ વડે ભાગી શકાય, તો એ અને બી બંનેને પાંચ વડે ભાગી શકાય. યસ, એટલે તેથી અહીંયા લખીએ ભાઈ તેથી એ અને બી, એ અને બી બંનેને પાંચ વડે ભાંગી શકાય. ચલો, બેને પાંચ વડે ભાગી શકાય એટલે એનો અર્થ શું થઈ ગયો કે તો કે પાંચ છે સામાન્ય અવયવ થઈ ગયો અને જે સામાન્ય અવયવ છે એને આપણે ગુસ્સા કહીએ છીએ. તેથી ગુસ્સા ઓફ એ બી બરાબર આપણને કેટલા મળે છે? પાંચ. પરંતુ ખરેખર જરાક ધ્યાનથી જોઈએ કે ભાઈ આપણે શરૂઆતમાં જે ધારણા કરી તેમાં તો ગુસ્સા કેટલો હતો? તો કે જે શરૂઆતમાં ધારણા કરી તેમાં ગુસ્સા તો કેટલો હતો? એક હતો. એટલે આપણી જે ધારણા જે કરી હતી કે ભાઈ સંમેય સંખ્યા છે એ ધારણા કેવી થશે? ખોટી થશે. એટલે હવે અહીંયા આપણે લખીએ કે ભાઈ અહીંયા પરંતુ ગુસ્સા ઓફ એ બી, ગુસ્સા ઓફ એ બી બરાબર એક છે અને તેથી આપણી ધારણા ખોટી છે. તેથી આપણી ધારણા ખોટી છે. પણ આપણી ધારણા હતી શું કે ભાઈ સમય સંખ્યા જેવું ધારી દીધું, તેથી લખી નાખીએ ભાઈ તેથી વર્ગમૂળ પાંચ એ કેવી થશે? અસમય સંખ્યા થાય, અસમય સંખ્યા છે. યસ, એટલે અહીંયા આપણો દાખલો છે એ પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.